ગોંડલના ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અવારનવાર પોતાના દબંગ અંદાજને કારણે ચર્ચામાં આવતા રહે છે અને હવે તેનો દીકરો પણ બાપના પગલે ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેના દીકરા ગણેશ જાડેજાના પરાક્રમ પણ છાપરે ચડીને પોકારી રહ્યા છે. ગણેશ જાડેજાએ એક દલિત યુવકનું અપહરણ કરીને તેને બેફામ માર માર્યો હતો. યુવકનો વાંક એટલો જ હતો કે તેણે પૂરપાટ ઝડપે કાર હંકારીને આવતા ગણેશ જાડેજાને રોકીને કાર ધીમી ચલાવવા ટોક્યો હતો. બસ આટલી વાતમાં ઉશ્કેરાયેલા ગણેશ જાડેજા અને તેની ટોળકીએ યુવકનું અપહરણ કરી ગોંડલ અને ગણેશગઢ લઈ જઈ બેફામ માર માર્યો હતો. ત્યારબાદ તેને ગાડીમાં જૂનાગઢ પરત છોડીને ફરાર થઈ ગયા હતા. ઇજાગ્રસ્ત યુવક હાલ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
મારો છોકરો ને મારા છોકરાનો છોકરો જુનાગઢ કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ ગાડી ધીમે ચલાવો, મને લાગી જાય. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે ત્રણ વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા.
સમગ્ર મામલે યુવકે પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણેશ જાડેજા સહિત દસ શખ્સો વિરુદ્ધ એટ્રોસિટી સહિતની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
કોઈ પણ બનાવ બને એને તટસ્થ રીતે જોવાનું, તટસ્થ રીતે કાયદાની જે જોગવાઈ છે એ પ્રમાણે કાર્યવાહી. એમાં કોણ કોનું સંતાન છે કે સામે આરોપી કોણ છે એવો કોઈ કન્સર્ન નથી. ને કાલે પણ અમારી બહુ ક્લિયર કટ અમારી ટીમ છે એમાં લાગેલી હતી કે ભાઈ જે ઘટના બની છે એની તમે રિયલ ફેક્ટ આપી દો અને ફરિયાદ તરત લેવાઈ જાય. અને પોલીસે એ દિશામાં કામ પણ કર્યું. આજે અમારે જે તપાસ કરનાર અધિકારીને ગઈકાલથી જ એલસીબી એસઓજીની ટીમ મદદમાં, કારણ કે એસસી એસટી સેલની ડીવાયએસપીની એક મર્યાદા હોય છે, એ ડિવિઝન પીઆઈની ડિસ્ટાફની ટીમ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ એને ત્યાં એટેચ કરી દેવામાં આવી છે ગઈકાલથી જ. એની ટીમો હાલ અમારી બે ટીમ ત્યાં ગોંડલ વિસ્તારમાં પણ ફરે છે. સૌથી પહેલાં પહેલાં અહીંયા એસઓજીની ટીમે આખા રૂટ ઉપર સીસીટીવી પણ કલેક્ટ કરે છે. અમારું નેત્રમના જે સીસીટીવી એ પણ છે અને આગળ જેમ જેમ પુરાવા મળશે એમ એમ આગળની કાર્યવાહીમાં કોઈ કચાશ નહીં.
પોલીસ ફરિયાદ નોંધાતા જ હવે આ ઘટનામાં જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાની એન્ટ્રી થઈ છે. ગિરીશ કોટેચાએ પીડિતના પિતા રાજુ સોલંકીને ફોન કરીને ફરિયાદ પાછી લેવા અને સમાધાન કરી લેવા દબાણ કર્યું હતું, જેની ઓડિયો ક્લિપ પણ સામે આવી છે.
ગિરીશભાઈ,
એ મજામાં બેટા?
હા મજા મજા.
રાજુ, કઈ તારે કોઈને તારા છોકરાને કોઈ માથાકૂટ થઈ?
મારા છોકરાને ગીતાબાનો છોકરો, જયરાજસિંહનો છોકરો અપહરણ કરી ગયો.
હમ
જયરાજસિંહની ઘરવાળી માથે ઊભી એમ કહેતી કે હું ધારાસભ્ય છું અને મારી નાખો, તમારું કાંઈ કુવામાં નાખી દો મારી.
હમ હમ
બરાબર
થઈ જાય પૂરું કરાવું ને બાપા.
ના પૂરું થાય સમાધાન. બોલાવો હાલો.
અરે ભાઈ, તારે જે કંઈ જોતું હોય લઈ લેજે, પૂરું.
અરે બરાબર, તમારા રિસોર્ટે બોલાવો, હું લાકડી લઈને એને મારી, એને હું મારું પછી સમાધાન.
હાલો બાપા.
હા.
જોકે ફરિયાદ પાછી ન ખેંચવા પીડિત પરિવાર મક્કમ છે. તેમનું કહેવું છે કે ફરિયાદ કોઈ પણ ભોગે પાછી નહીં ખેંચાય. જો ન્યાય નહીં મળે તો આંદોલન કરવાની પણ તેમણે ચીમકી આપી છે. તો બીજી તરફ આ ઘટના બાદ રાજકારણ પણ ગરમાયું છે. જૂનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશીએ પણ આ અંગે નિવેદન આપ્યું છે. સત્તાના જોરે ગુંડાગીરી કરતા લોકોને સખત સજા કરવાની માંગ કરી હતી.
દરેક ચૂંટાયેલા રાજકીય માણસોએ પોતાનો રાજધર્મ બજાવવાનો હોય છે. પ્રજા પર આવો જુલ્મ એ ખરેખર નિંદનીય છે. આવી ઘટના ચૂંટાયેલા પ્રતિનિધિ કે એના દીકરા કે એના પરિવારના સભ્યોએ તો બિલકુલ ના કરવી જોઈએ. અને ઘટના પણ સાવ સામાન્ય, ગાડી ધીરે ચલાવવા જેવી બાબતમાં જો તમે આ ઉતરી અને એને ઢોરમાર મારવા માંડો તો આ વ્યાજબી નથી. આ ખરેખર સત્તાના મદમાં આ છકી ગયેલા માણસો છે. આને ન્યાયિક તપાસ થઈ અને આને કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી કરીને કોઈ પણ રાજકીય માણસ હોય, કોઈ પણ પક્ષના હોય, આવી રીતે સામાન્ય પ્રજાને હેરાનગતિ ના કરે.
આ ઘટના બાદ દલિત સમાજમાં રોષ ફેલાયો છે અને ગણેશસિંહ જાડેજા સામે ગુજકોટ એકસો વીસની કલમ ઉમેરવાની માંગ કરી છે અને આરોપીઓની છ જૂન સુધીમાં અટકાયત ન થાય તો રાજ્યભરમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જોકે બીજી તરફ પોલીસે તટસ્થ તપાસ કરવાની ખાતરી આપી છે, પરંતુ આરોપીઓ હજુ પોલીસ પકડથી દૂર છે. જોવાનું એ રહેશે કે આ કેસમાં તપાસ ક્યાં સુધી પહોંચે છે, કારણ કે દબંગ નેતાના દીકરા સામે આ ફરિયાદ થઈ છે. સામાન્ય માણસની જેમ કાર્યવાહી થશે કે પછી ભીનું સંકેલાઈ જશે તે જોવું રહ્યું. Bipin Pandya, V T V news, Junagadh.